જે વ્રત કરવાથી થાય છે મોક્ષની પ્રાપ્તિ, જે છે ચોવીસ એકાદશીમાં સૌથી પુણ્યદાયી, તેવી નિર્જળા એકાદશીનો પર્વ આવતીકાલે છે. કહેવાય છે કે આ એકાદશી તો ભીમે પણ કરી હતી, જેથી તેને ભીમ અગિયારસ તરીકે પણ ઓળખવામાં આવે છે. હવે આપને પ્રશ્ન થશે કે કેવી રીતે કરવું નિર્જળા એકાદશીનું વ્રત અને આ દિવસે કઈ રીતે કરવું મંદિરમાં દાન, તો જાણકારી આપશે શાસ્ત્રી પ્રફુલભાઈ પંડ્યા.
તન્મે મનઃ શિવ સંકલ્પમસ્તુ. જય ભગવાન. મિત્રો, હું છું પ્રફુલભાઈ પંડ્યા. Bhakti Sandesh કાર્યક્રમની અંદર આપનું સ્વાગત છે. તમામ દર્શકોને પહેલા તો નિર્જળા એકાદશીની શુભ ખૂબ ખૂબ શુભકામના. કેમ કે આવતીકાલે છે નિર્જળા એકાદશી, તો એડવાન્સમાં તમને શુભકામના આપી દઉં છું. હવે નિર્જળા એકાદશીનું બહુ વિશેષ મહત્વ હોય છે, એટલે ઉપાય હું તમને એક દિવસ પહેલા કહું છું, જેથી આ નિર્જળા એકાદશીનો ઉપાય સારી રીતે તમે કરી શકો. મિત્રો, તમામ એકાદશીનું એક વિશેષ મહત્વ હોય છે, પરંતુ જ્યારે એક એકાદશી નિર્જળા એકાદશીની વાત આવે તો આ એકાદશી બધી એકાદશી કરતા વધારે ફળદાયી હોય છે. નિર્જળા એકાદશીને ભીમ એકાદશી પણ કહેવામાં આવે છે. મિત્રો, આપણે બધા જાણીએ છીએ કે પાંડવો જે હતા એમાંથી ભીમ એક એવા હતા કે જેમને ખાધા વગર ન ચાલે. યુધિષ્ઠિરને બધા દર વખતે એકાદશી કરતા, પરંતુ ભીમથી ભૂખ્યું ન રહેવાય, કેમ કે એકાદશીના દિવસે અન્નનો ત્યાગ કરવાનો હોય છે. અને ત્યારે ભીમથી ભૂખ્યું રહેવાતું નહોતું, એટલે ભીમને પ્રશ્ન કર્યો કે બધા ભાઈઓ જે એકાદશીનું વ્રત કરે છે, પુણ્ય પ્રાપ્ત થાય છે, પણ હું એવું એવું તો શું કરું કે જેના કારણથી મને બધી એકાદશીનું ફળ મળે. ત્યારે એવું કહેવાય છે કે જ્યારે ભીમે આ પ્રશ્ન કર્યો છે ત્યારે એમના ગુરુ કહે છે કે સંવત્સરે તુ યા ચૈવ એકાદશ્યો ભવંતિ તાસામ ફલમવાપ્નોતિ યત્ર મેનાસ્તિ સંશય. ભીમને કહેવામાં આવે છે કે હે ભીમ, તું કદાચ બધી એકાદશીનું વ્રત ન કરી શકે તો વાંધો નહીં, પરંતુ આજે એકાદશી જેને નિર્જળા એકાદશી કહેવામાં આવે છે, જો તું આ એક એકાદશી કરીશ ને તો બધી જ એકાદશીનું ફળ તને પ્રાપ્ત થશે. આ એક જ એકાદશી, પરંતુ આ એકાદશીમાં થોડોક નિયમ અઘરો છે. દરેક એકાદશીની અંદર તો અન્નનું આપણે ત્યાગ કરીએ છીએ, ફલનો આહાર અથવા ફલાહારી વસ્તુ ગ્રહણ કરીને આપણે એકાદશીનું વ્રત કરીએ છીએ, પરંતુ આ નિર્જળા એકાદશી જે છે જેમાં અન્નની સાથે જલનો પણ ત્યાગ કરવો પડશે અને આ એકાદશી તું કર. અને એવું કહેવાય છે કે આ એકાદશી ભીમે પોતે કરી હતી, એટલે આ એકાદશીને નિર્જળા એકાદશીની સાથે આપણે ભીમ અગિયારસ તરીકે પણ ઓળખવામાં આવે છે. નિર્જરા એટલે કે નિર્જળ, જે જળ વગર એકાદશી કરવી, અન્ન અને જલ બંનેનો ત્યાગ કરીને એકાદશી કરવી, જેને નિર્જળા એકાદશી કહેવામાં આવે છે. દરેક વ્રત હોય, પુણ્ય હોય, તપ હોય, પણ એમાં એકાદશીનું વ્રત બધા જ વ્રતો કરતા શ્રેષ્ઠ છે. અને એમાં પણ જો નિર્જળા એકાદશી આવે તો એ બધી જ એકાદશીઓ કરતા શ્રેષ્ઠ પરિણામ આપે છે આ એકાદશી. પરંતુ આ એકાદશીના નિયમ એવો છે કે જેમાં અન્ન અને જલનો ત્યાગ કરવાનો છે. તો આપણે કઈ વસ્તુ જમી શકીએ? એવું કહેવાય છે અન્ન પણ નથી લેવાનું અને જળ પણ નથી લેવાનું. તો કદાચ આપણે કોઈ ફ્રૂટ હોય તો ફ્રૂટનો જ્યુસ આપણે પી શકીએ, દૂધ તમે પી શકો છો, જ્યુસ પી શકાય, દૂધ પી શકાય, પરંતુ જ્યાં જલની જલ જેમાં નાખેલું હોય, જેમ જ્યુસ આપણે બનાવીએ છીએ પાણી નાખીને કરીએ છીએ તો ના પીવાય પાછું. કેવલ જ્યુસ હોય કોઈ પણ, તો એ જ્યુસ અથવા ફ્રૂટ તમે ખાઈ શકો અને અન્ન અને જલને છોડતા તમે આ એકાદશી કરો, દૂધ લઈ શકો, કેળા ખાઈ શકાય. તો આ રીતે તમે એકાદશી કરશો, જેમાં અન્ન અને જલનો ત્યાગ કરીને બીજી વસ્તુને તમે ગ્રહણ કરો છો, તો આ એકાદશી તમને યોગ્ય પરિણામ આપે છે. સાથે એકાદશીના વ્રતની સાથે એવું કહેવાય છે કે આ એકાદશીમાં તમે જો ભગવાન વિષ્ણુની પૂજા કરો છો, લક્ષ્મી નારાયણની પૂજા કરો છો, આ એકાદશીના દિવસે વિષ્ણુ સહસ્ત્રનો પાઠ કરી અને તુલસીના પાન જો માતા લક્ષ્મીને અર્પણ કરો છો, વિષ્ણુ ભગવાનની પૂજા કરો છો, તો માણસના કરેલા જીવનના સમસ્ત પાપો ક્ષય થાય છે અને મહાલક્ષ્મી એના ઘરની અંદર અપાર ધન આપે છે. પરંતુ એકાદશીના વ્રત કરવું અઘરા હોય છે, પરંતુ જેનું મન મક્કમ હોય, હા, જે લોકો બીમાર હોય, જે લોકોને દવા ચાલતું હોય, ડૉક્ટરે કદાચ ભૂખ્યા રહેવાની ના પાડી હોય તો એ લોકો ઠીક છે કે કદાચ ન કરી શકાય. પરંતુ જો તમારું શરીર સારું હોય, તમે સ્વસ્થ હોવ અને તમારી ભાવના, તમારું મન એકદમ સ્થિર હોય અને તમારે એકાદશી કરવું હોય તો તમે સંકલ્પ કરીને તમે એકાદશીને પૂર્ણ કરી શકો છો. એકાદશીનો નિયમ એવો છે કે સૂર્ય ઉદયથી સૂર્ય ઉદય સુધીની તિથિ ગણવી. ઘણા લોકો વ્રત કોઈ પણ કરતા રાતના બાર વાગ્યા પછી જમી લે, પછી કે હવે આજે બાર વાગે એટલે દિવસ બદલાઈ ગયો, એવું નથી હોતું. બાર વાગ્યા પછી તારીખ બદલાય પણ તિથિ બદલાતી નથી. તિથિ તો સૂર્ય ઉદયથી સૂર્ય ઉદય સુધી, મતલબ આજે એકાદશીનો સૂર્ય ઉદય થાય અને બીજા દિવસનો જ્યારે દ્વાદશીનો સૂર્ય ઉદય થાય તે દિવસે તમારી એકાદશીનું વ્રત પૂર્ણ થાય છે. અને દ્વાદશીના દિવસે બ્રાહ્મણોને ભોજન કરાવી અને કંઈક વસ્તુના ભેટ વસ્ત્ર દાન કરી અને તમે એકાદશીનું વ્રતને છોડી શકો છો. આ રીતે એકાદશી કરવાનું વ્રત છે. બીજા નંબરની વસ્તુ, હવે જ્યારે આ ભીમ એકાદશી મતલબ નિર્જળા એકાદશીનું શાસ્ત્રમાં પણ એક બીજું મહત્વ આપ્યું છે કે એકાદશીના દિવસે આપણે કઈ કઈ વસ્તુનું દાન કરવું જોઈએ. નિર્જળા એકાદશીની વાત છે તો એમાં પણ એક શ્લોકમાં લખ્યું છે, અન્નમ વસ્ત્રમ તથા ગાવો જલમ સય્યાસનમ શુભમ કમંડલુ તથા છત્રમ દાતવ્યમ નિર્જરા દિને. નિર્જરા દિને એટલે નિર્જળા એકાદશીના દિવસે આ આ બધી વસ્તુ જે મેં કહી તે તે વસ્તુના દાન કરી શકાય. કઈ કઈ વસ્તુ? અન્ન વસ્ત્રમ જલાગાવો. જો તમારી શક્તિ હોય તો તમે એ દિવસે નિર્જળા એકાદશી નિમિત્તે અન્નનું દાન, વસ્ત્રનું દાન, ગાવો એટલે ગાયનું દાન કરવું શુભ ફળ આપે છે. સૈયા એટલે કે જે પથારી જેને કહેવાય, ખાટલો વગેરે, તો આ બધી વસ્તુને દાન કરવાથી પિતૃઓની પણ સદગતિ થાય છે. છત્રીનું દાન, પછી કમંડલું, કમંડલનું દાન, એ નિર્જળા એકાદશીના દિવસે કુંભ એટલે કે ઘડાનું દાન તમે કરો છો તો એ પણ તમારા માટે, જેમ કે ઘર ઘડો આપો તો કોઈ પણ બ્રાહ્મણને અથવા મંદિર આપો તો એ કુંભની અંદર જલ ભરીને માટીનો ઘડો આપી શકાય, તાંબાનો કોઈ કલશ આપી શકાય, અથવા કોઈ પિત્તળનો કુંભ પણ તમે લઈ શકો અને એમાં પાણી ભરેલો કુંભ અને એની ઉપર કોઈ કપડું મૂકવાનું વસ્ત્ર, વસ્ત્ર સદક્ષિણાકમ, એની પર ફલ અને દક્ષિણા મૂકીને તમે જો દાન કરો છો, આપણે કોઈ દાન કરીએ તો એનું વિશેષ ફળ હોય છે બ્રાહ્મણને અથવા આપણે મંદિરમાં પણ આપી શકાય છે. બીજા નંબરની વસ્તુ, આ એકાદશીના દિવસે જલનું દાન, જેમ કે અત્યારે હાલ આપણે જાણીએ છીએ કે અત્યારની ગરમીનો સમય છે, ઘણા બધા પશુ પક્ષીઓને પીવા માટેના પાત્ર નથી અથવા જલ નથી હોતા અથવા અન્નની અછત હોય છે, તો આપણે પણ આ એકાદશીના વ્રતને કરીએ તો ચોક્કસ આપણે સાથે સાથે પક્ષીઓનું પણ ધ્યાન રાખી અને જલ પાત્રનું પણ ક્યાંક દાન કરીએ કે જેમાં પાણી ભરે અને પક્ષીઓ જલ પી શકે. કેમ કે આપણી ફરજ છે કે હંમેશા જલ પાત્ર એવી જગ્યાએ દાન કરો કે જ્યાંનો સદુપયોગ થાય. બીજા નંબરની વસ્તુ, એકાદશીના દિવસે કદાચ તમે જ્યારે મંદિરની અંદર આપવા જાઓ છો અને જો તમારાથી શક્ય હોય તો આ શ્લોક બોલીને તમે જો એ દાન કરો છો તો એ દાનનું તમને ચોક્કસ સારું ફળ મળે છે. કેમ કે આ એકાદશીના દિવસે આ મંત્ર બોલવાથી નયના પરમાગતિ એવું કહેવાય છે કે એ મનુષ્ય સંસારના બધા સુખોને ભોગવી અંતે વૈકુંઠમાં જાય છે. તો કયો શ્લોક છે તમે જરાક આ શ્લોકને લખી લો, કેમ કે કાલે તમે જ્યારે કરવા જશો તો ચોક્કસ તમારે આ શ્લોક એક પરચીમાં લખી અને બોલી અને પછી કુંભનું દાન કરજો. શ્લોક છે દેવ દેવ ઋષિકેશ, દેવ દેવ ઋષિકેશ સંસારાર્ણવ તારકમ, સંસારાર્ણવ તારકમ ઉદકુંભ ઉદકુંભ પ્રદાનેન નયમા પરમામ ગતિમ. આ શ્લોક છે. ફરીથી તમામ દર્શકોને કહી દઉં, દેવ દેવ ઋષિકેશ સંસારાર્ણવતારકમ ઉદકુંભ, ઉદકુંભ એટલે ઘડો, ઉદકુંભ પ્રદાનેન અર્પણ કરવાથી નય નયમાં પરમા ગતિ, એટલે કે જે વ્યક્તિ એકાદશીના દિવસે કુંભ વસ્ત્ર સાથે દાન કરે છે એની પરમ ગતિ થાય છે અને સંસારના બધા સુખોને ભોગવે છે. તો આ રીતે કરી શકાય. જો તમને આ શ્લોક ન ફાવે તો ઓમ નારાયણાય નમઃ, ઓમ નારાયણાય નમઃ બોલી અને તમારે દાન કરવાનું. પરંતુ એટલું ધ્યાન રાખવાનું, દાન કરતી વખતે એ કુંભને જરાક એક નાડાછડી બાંધી અને એને તિલક કરીને તમારે તે વ્યક્તિને અર્પણ કરવો જોઈએ. મિત્રો, Bhakti Sandesh કાર્યક્રમની અંદર આવી જ્યારે જ્યારે તહેવાર આવે છે, વ્રત આવે છે, પરંતુ વ્રતનો સાચો મહિમા અને સાચી વિધિ તમને જણાવવામાં આવે છે. ચોક્કસ તો આગળ પણ ઘણા બધા વ્રતો આવવાના છે, તો એ તમામ વ્રતોનું શાસ્ત્રોક્ત મહત્વ અને સાચી વિધિ હું હંમેશા તમને કહેતો રહીશ. પરંતુ આ કાર્યક્રમ જે અમારો સવારે અને સાંજે બે ટાઈમ આવે છે, એટલે ચોક્કસ તમે નિહાળજો. સવારે કદાચ ભૂલી જાઓ તો સાંજે પણ તમે આને જોઈ શકો છો. પરંતુ આ કાર્યક્રમની એક એક વસ્તુ બહુ મહત્વની હોય છે, તો કાર્યક્રમ જોવાનું ચૂકતા નહીં. મને આપો હવે રજા. જય ભગવાન.